સુરત શહેરમાં ધારાસભ્ય કુમાર કાનાણીએ સુરત પોલીસ કમિશનરને પત્ર લખીને રજૂઆત કરી છે. પત્રમાં તેઓએ સુરત શહેરમાં વરાછા વિસ્તારમાં વિકાસના કામના નામે જાહેરનામું બહાર પાડી રસ્તાઓ બંધ કરવા બાબતે રજૂઆત કરી છે. ધારાસભ્ય કુમાર કાનાણીએ પત્રમાં જણાવ્યું હતું કે વરાછા વિસ્તારમાં વિકાસના કામો અમોને માન્ય છે, પરંતુ બધા રોડ બંધ કરી ભયંકર ટ્રાફિકની સમસ્યાથી લોકોને પારાવાર મુશ્કેલી ઊભી કરી વિકાસ કરવો કેટલો અંશે વ્યાજબી ગણાય? હાલમાં છેલ્લા બે વર્ષથી વરાછા રોડ પર મેટ્રોની કામગીરી ચાલુ હોવાને લીધે સુરત રેલવે સ્ટેશનથી બરોડા પ્રિસ્ટે સુધીનો લંબે હનુમાન રોડ બંધ છે. તેમજ રામનગર ચાર રસ્તાથી સીમાડા નાકા કેનાલ રોડ મેટ્રોની કામગીરીને લીધે અમુક ભાગનો રોડ ચાલુ છે. સાથે વરાછા મેઇન રોડ પર છેલ્લા બે માસથી ડ્રેનેજની કામગીરી ચાલુ હોવાને લીધે વરાછા પોલીસ સ્ટેશનથી લઈ હીરાબાગ સુધી બંધ કરવાનું જાહેરનામું અગાઉ બહાર પાડવામાં આવ્યું છે. હાલમાં વરાછા પોલીસ સ્ટેશનથી મોહનની ચાલ સુધી આ રોડ સદંતર બંધ છે. વલ્લભાચાર્ય રોડ પર બ્રિજના રેમ્પની કામગીરીને કારણે પીપી સવાણી સ્કૂલથી હીરાબાગ સુધી રસ્તાનું ડાયવર્ઝન આપેલ છે. આ સિવાય પાણીની મેઇન લાઇનો લીકેજને કારણે વરાછા વિસ્તારમાં અવારનવાર આડેધડ ખોદકામો પણ થતા રહે છે અને તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ વરાછા સેન્ટ્રલ વેરહાઉસથી લઈ પોદાર સુધીનો રસ્તો છ મહિના માટે બંધ કરવાનું નવું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. હાલમાં એફિલ ટાવર અને પોદાર આર્કેડ પાસે જે ટ્રાફિક પોલીસ ઊભી રહે છે તે લોકોને ટ્રાફિક નિયમન અને રસ્તાની ગાઈડલાઈન માટે છે, પરંતુ તેને બદલે તેઓ હેલ્મેટના દંડ ઉઘરાવવામાં વ્યસ્ત રહે છે અને ટ્રાફિકની સમસ્યા ઊભી કરે છે. તેમજ પ્રતિબંધિત સમયમાં ભારે વાહનો બિલકુલ બંધ કરી જાહેરનામાનો અમલ કરવો જોઈએ.
આપણે સૌ જાણીએ છીએ કે ઘણા લાંબા સમયથી મેટ્રોનું કામ ચાલી રહ્યું છે. અનેક જગ્યાએ પતરાઓ મારીને રસ્તાઓ બંધ કર્યા છે. છેલ્લા બે મહિનાથી વરાછા મેઇન રોડ પર ડ્રેનેજવાળાનું કામ શરૂ થયું છે, જે મંદ ગતિએ ચાલી રહ્યું છે. હમણાં જ પોલીસનું કમિશનરનું જાહેરનામું આવ્યું છે, પોદ્દાર આર્કેડ સુધી રોડ બંધ કરવામાં આવ્યો છે. વલ્લભાચાર્ય રોડ પર બ્રિજનું કામ શરૂ થયું છે, ત્યાં પણ રોડનું ડાયવર્ઝન આપવામાં આવ્યું, ત્યાં પણ રોડ બંધ છે. એટલે આખા એ વરાછાની અંદર વિકાસના કામોનો માટેના રોડોનું ખોદકામ થઈ રહ્યું છે, કામ ચાલુ છે. વિકાસનું કામ થાય એ જરૂરી છે, એ વાત સાથે અમે પણ સહમત છીએ કે વિકાસનું કામ થવું જોઈએ, પરંતુ વિકાસના કામ માટે એક સાથે બધી જ જગ્યાએ કામ શરૂ થાય અને એ બધા જ કામો મંદ ગતિએ ચાલે, ધીમી ગતિએ ચાલે, કામના કોઈ ઠેકાણા ના હોય, કામ શરૂ ના થયું હોય બબ્બે મહિનાથી પતરાઓ મારી દેવામાં આવે, રોડ બંધ કરી દેવામાં આવે, ત્યાં કામ ચાલુ ના હોય.
તો આવી રીતે જે આડેધડ ગમે તે રીતે રોડ બંધ કરવામાં આવે છે એ વાત વાજબી નથી, કારણ કે વરાછા રોડ એ લાખો લોકોની અવર જવર વાળો વિસ્તાર છે. રોડ લાખો લોકોની અવર જવર થાય છે. હવે બધા જ રોડ બંધ કરી દઈએ તો લોકો જાય કેવી રીતે, ચાલે કેવી રીતે જાય અને ટ્રાફિકની સમસ્યા ઊભી થાય. કયા રસ્તા પર જવું, ક્યાં જવું, ક્યાંથી નીકળવું લોકોને, આ એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. એટલે મારી એક જ વાત છે કે વિકાસનું કામ થવું જોઈએ, પરંતુ આયોજનપૂર્વક થવું જોઈએ, આયોજનબદ્ધ થવું જોઈએ અને ક્રમ પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ જરૂરિયાત પ્રમાણે રસ્તાઓ બંધ થાય અને કામ શરૂ થાય, અને કામ જે શરૂ થાય એ તાત્કાલિક યુદ્ધના ધોરણે કામ પૂર્ણ થાય એવી મારી માગણી છે.